નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. દસ દિવસની આરાધના કર્યા બાદ આજે અનંત ચૌદસના શુભ દિને સમગ્ર દેશમાં પૂરા ભક્તિભાવપૂર્વક ભારે હૈયે શ્રીજીનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે બારડોલીના રાજહંસ પાર્ક બાબેન ખાતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિનું વિસર્જન સોસાયટીના જ સ્વિમિંગ પુલની અંદર કરવામાં આવ્યું, જેમાં જનસાક્ષી ન્યૂઝ પરિવાર તેમજ સોસાયટીના સભ્યોએ મોટી સંખ્યામાં હાજર રહી બાપાને ભારે હૈયે વિદાય આપી હતી. તેમજ આ જ રીતે બાપાને સન્માનપૂર્વક વિસર્જન કરે એવો મેસેજ સમાજને આપ્યો હતો.
જય ગણેશ મિત્રો, હું અવિનાશ પાલ. અમારા જનસાક્ષી ન્યૂઝના મુખ્ય કાર્યાલય પર છેલ્લા દસ દિવસથી ગણેશજીની આરાધના પૂજા કરવામાં આવી અને આજે અનંત ચતુર્થીના દિવસે આપણા ગણેશજીનું અમારા જ સોસાયટીની અંદર વિસર્જન કરવામાં આવ્યું છે. અને દોસ્તો, એટલું ધ્યાન રાખો કે ગણેશજીને ગમે ત્યાં ગમે તે રીતે નાખો નહીં. અમારી જેમ સોસાયટીના સ્વિમિંગ પુલમાં કે પછી ડ્રમમાં એનું વિસર્જન કરો, એટલે એમનું અપમાન ન થાય. તમે દસ દિવસ એમની પૂજા અર્ચના કરો છો અને ગમે તેમ ફેંકી દો છો, એ સારું નહીં કહેવાય. નમસ્કાર.
Bureau report, A B forty eight news, Bardoli.